નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગોહિલ વિજયકુમાર જૈવ એગ્રી સાયન્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂતના ત્યાં. તેમને આપણે જૈવ એગ્રી સાયન્સનું એક પ્રોડક્ટ આવે છે જે વિટાગોલ્ડ કરીને પોટેશિયમ હ્યુમિક, તેનો તેમને ફુવારામાં આપેલું છે, તો તેનું રિઝલ્ટ જોવા માટે તો આપણે પહેલાં તો ખેડૂતભાઈનો પરિચય લઈ લઈશું. તો તમારો પરિચય આપો ને સાહેબ.
માળી ખેતાભાઈ, ગામ રાણપુર, તાલુકો ડીસો, જિલ્લો બનાસકાંઠા.
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બસો ઓગણસાઠ બાવીસ છ ચાલીસ.
બરોબર. તો તમે જે આપણું વિટાગોલ્ડ કેટલા દિવસ પહેલાં વાપર્યું હતું?
મેં વાપર્યું છે એકત્રીસ સાતે.
બરોબર. આજે નવ આઠે આપણે જોવા માટે આવ્યા છીએ, લગભગ દસેક દિવસ જેવું થયું છે. તો આપણે એનું રિઝલ્ટ ખેડૂતભાઈના મુખેથી સાંભળીએ કે કેવું રિઝલ્ટ મળે છે.
મારે મગફળી પીળી પડતી હતી, પીળી અટકાઈ ગઈ, પીળી પડતી, ગ્રોથ બી સારો થયો, મગફળી બી કાળી થઈ.
હા હા હા, એટલે તમારું તમે બીજા ખેડૂતભાઈને કહેવા માંગશો કે આ વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ વિટાગોલ્ડ?
ના, પ્રોડક્ટ સારી છે, વાપરવું જોઈએ.
બરોબર. તો તમે કેટલું માપ રાખ્યું હતું આનું?
મેં એક એકરે બસો.
બસો ગ્રામ, બરોબર. તો તમે બસો ગ્રામ વાપર્યું તો તેનાથી તમે આ પ્રોડક્ટથી સંતુષ્ટ છો કે નહીં?
ના, સંતોષ, સો ટકા સંતોષ.
ઓકે ઓકે, ચલો, thank you.